તમે આ માતાજીના નામે અત્યારે ત્યાં બધું ધોણો છો તાવા લ્યો છો બરાબર તો મૂળ તો અમારી દેવી પૂજકની મેલેડી છે ને બરાબર તો તમારે કઈ રીતે હું છે એમાં સીન તમારો શું છે પર્સનલ વાત નથી કરતો હું અમારી માતાજીની વાત કરી છીએ અત્યારે પર્સનલ પર્સનલ તમારી મારી વાત નથી કરતો હું મારી માતાજી નું તમે ધોણો છો મારી દેવી પૂજક ની મેલેડી નું તમે ધોણો છો ઈ મને તકલીફ છે હવે તો આપડે સુધી કોર્ટ સુધી જવું છે કે આમાં બતાવી દેવું છે

મિત્રો આ ધમકી પાછળનું કારણ એ છે કે સતુભાઈ ભુવાજી જે મેલડીમાંની વાત કરે છે મારવાળી મેલેડી તે જે જે દીપકભાઈનું કહેવું છે કે આ દેવીપૂજકની માતાજી છે અને તમારે કાઠી દરબાર થઈ અને અમારી માતાજીને ધૂણવાનું થતું નથી અને માતાજીનું નામ લેવાનું નહીં જે બાબતે મિત્રો બંને વચ્ચે રગજક થાય છે અને જોરદાર ચર્ચા થાય છે તો આવો સાંભળે સમગ્ર મામલો શું છે અને કેમ આ વિવાદ આટલો બધો હદે વધી ગયો છે પૂરેપૂરું રેકોર્ડિંગ શાંતિથી સાંભળજો અને મિત્રો આ બાબતે તમને કોની વાત સાચી લાગે છે કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો એ પહેલાં ચેનલ ઉપર ન પાછો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બે લાયકન પર દબાવી દેજો જય માતાજી બોલવાનું ભાઈ હું દાદા દેવી પૂજકની મેલેડી છે ને હા તો હું છે આની હાચી હકીકત એટલે કઈ ની ભાઈ એટલે તમે આ માતાજી ના નામે અત્યારે ત્યાં બધું ધોણો છો તાવા લ્યો છો બરાબર ઓ તો મૂળ તો અમારી દેવી પૂજક ની મેલેડી છે ને બરાબર તો તમારે કઈ રીતે શું છે એક જગ્યા એનો વાંધો નથી પણ અત્યારે અમારા દેવી પૂજક સમાજ નું નામ ખરાબ થાય છે તમે પૂજો છો તાવા લ્યો છો બરાબર અમને કઈ વાંધો નથી પણ અત્યારે જે તમે ન્યા જે તે જગ્યા અમને તો ખબર નથી ક્યાં આવ્યું તમારું ગામ હવે ન્યા તમે તાવા લ્યો છો અમારા દેવી પૂજક સમાજની મેલડીના નામે તમે લ્યો છો બરાબર હવે તાવાના નામે હજાર હજાર રૂપિયા તમે લ્યો છો છો એવું કોઈ પ્રૂફ ખરું કે ભાઈ અમે પૈસા ખાધા હોય કે છે પ્રૂફ છે દેશો ભાઈ હા

એમાં કદાચ હું જીવિત ન હોય ને ભાઈ તો મારી જમીન છે અથવા મારી જે કાઈ તે હોય ને એ આપશે બરાબર હ તો પછી આ હજાર રૂપિયા નું શું છે તાવાનું શું છે એનું આ હજાર રૂપિયા નું તાવા તમે લ્યો છો તાવાના હજાર રૂપિયા લ્યો છો બરાબર અને રવિવારે પચાસ સાઠ થી વધારે પચાસ સાઠ હજાર થી લોકો વધારે આવે છે ત્યાં પચાસ સાઠ હજાર હમ્મ ઓહો વધી નો કેટલું આવે છે તો તમારા અંદાજે વીસેક હાજર હાલો ઓછું ત્રીસક હજાર ઓછું ઓછું છે વાંધો નહી શરધા હોય માતાજીના નમમાં આવે એનો વાંધો નથી પણ માતાજીના નામે જે રૂપિયા તમે લો છો ને અને બીજો પ્રશ્ન કે દેવી પૂજકની મેલેડીના નામે તમે જે કાંઈ અત્યારે કરો છો ને એ ખોટું કરો છો મારી વાત સાંભળો આમાં એવા દોઢસો જણા ભાઈ ભરેલા છે તમારા દેવી પૂજક એવા આમાં પચાસ અને મોટા મોટા જે આ માં છે કે એક રૂપિયા નું ખોટું ન થાય ભાઈ અને એક રૂપિયો અત્યાર સુધીમાં નહીં લઈ ગયેલું કોઈ બરોબર અને તમારી પાસે પ્રૂફ હોય કોઈ એમ કેતું હોય પૈસા ખાઈ ગયા તો મને આપો આપડે ઈ સેકન્ડે બંધ કરી દેવાની વાત છે એવું કઈ છે નહીં કઈ વાંધો નહીં ને હવે તમે એમ કહો છો કે અમારા દેવી પૂજક સમાજ માંથી મોટા મોટા માણસો છે બરાબર તો એમાં બે પાંચ નામ એવા આપો ને માણસો છે હાલો માણસો છે હા ભી લીધું બરાબર દાદા હવે ઈ બે પાંચ જણા ના તમે નંબર આપો ને એટલે આપડે એનાથી શું કેવાય વાત કરી લઈએ અને જે કઈ સાચી હે છે એ અમારો સમાજ અમને સાચી વાત કરશે તમે પ્રૂફ આપો ભાઈ હજાર રૂપિયા વાળી વાત કરી ને એનું મને પ્રૂફ આપો કે પૈસા મેં જ ખાતા તો કોણ ખાઈ અરે પણ તમે મને આપો પ્રૂફ કેમ સાંભળો સાંભળો છતું હા ભાઈ તમે પૈસા નથી ખાતા તો પછી તમે લો છો તો ખરા ને પૈસા હાલો તમે પૈસા લો છો ભાઈ ભાઈ મારી વાત સાંભળો તમે હમ અમે ક્યાં રૂપિયા લેવી સાંભળો તમે ભાઈ તમે શાંતિ રાખો મોટાભાઈ એમની સેવા સાંભળો સેવા તમે ત્યાં કરો છો સાંભળો સેવા તમે ત્યાં કરો છો તમે ક્યાં રહો છો એટલે હું રૂબરૂ આવું આપડે ફોન માં મજા આવે હું સાવરકુંડલા ગામે રહું છું ઓરિસ્સા હા બરાબર તમારા વિડીયા ઘણા બધા જોયા છે અમને કઈ જ નતો અમને તો એવું હતું કે અમારું ધર્મ નું કઈ વાંધો અમને ન્યા સુધી વાંધો નતો પણ હવે તમારું ન્યાય આવે છે કે તમારા સુવિધાના નામે ત્યાં જે જગ્યા એ કરો છો ત્યાં જીરો છે બરાબર સુવિધાના નામે હાવ ઝીરો છે કાકરા અને કોક્રીટ ના પથ્થર માંથી માણસો ને બેસવું પડે છે ઈ તો જો ભાઈ અમે કોઈ કંકોત્રી નહિ લખતા ને મારા બાપની ની વાડી છે બરોબર હમ હું તમને કંકોત્રી નથી આપતો કે તમે મારી વાડી આવો હમ ઈ તો તમારો પ્રશ્ન તમને મજા આવે તો આવો હા બાકી આ માનો કે આટલી પબ્લિક આવે છે માણસો આવે છે તો એની સુવિધા હોવી ના જોઈએ હું તમે કયો છો નહિ નહિ નક્કી કરવી સુવિધા લ્યો એ અમારો પ્રશ્ન મારા બાપ ની વાડી છે બરોબર એવું છે હા એ મારો હવે એ તમારા બાપુની વાડી છે બરાબર અમારે એ લઈ નથી લેવી બરાબર છે એમ અરે પણ ધૂણું શું જાહેર મને હાચું ધૂણવું છે ખોટું ધૂણવું છે જો ભાઈ ખોટું હોય હાલતું ન હોય અને અશક્ય ને શક્ય ન હોય પાંચ પંદર થી બધા નું હાલ્યું છે દાદા

અરે કાયદેસર પૈસા લેવાય છે હવે દાણા પાંચ હજાર રૂપિયા પાટ ના લ્યો અને તમારે દેવી પૂજા કરી છે હાલો હું પ્રૂફ સાથે વાત કરાવું તમને પણ અમારા માતાજી છે ને આ તમારા જ છે ને હા પણ અમારા માતાજી આ તો તમે અમારા માતાજી ને પૂજો છો બરાબર પણ અમારા માતાજી ને અમારા અમે એનો કળો યા કેવાય ચાલો ને અમે તો એના મારી વાત સાંભળો આજ માતાજી આજ માળવાળી મેલડી માં બરોબર માળવાળી મેળડી માં છે કોના દેવી પૂજક ના છે આ તે વર્ષો પેલા દેવી પૂજક બે હારી ગયા છે કે કઈ જે કઈ ઘટના બની બરોબર એનો આજે ભાઈ ભાઈ તું ભાઈ આનો આજ માળ હાંભળો ભાઈ સતુભુવા જો મેં તમને તુકારો નથી કર્યો હા એમ નહિ જો ભાઈ હા તમે જે કઈ હોય તે આપડે કઈ એવો ફેર નો પડે જાય આનો આ ધ્રાંગધ્રા માં માણસ છે હું તમને દેખાડું ફેર નો પડી જાય એટલે એ શું કેવાનો તમારો મતલબ છે એટલે ભાઈ જો હું તમે દેવી પૂજક છો ને હા દેવી પૂજક છો એટલે તમને એવું લાગે કે ભાઈ થોડાક દેવી પૂજક છે એટલે દબાવ દબાવશે એવું લાગે તમે એક કામ કરો ભાઈ દબાવવાની વાત કોઈ ની હોય ને તમારે જે કઈ જાણવું હોય અથવા જે કઈ હોય છે આપણે રૂબરૂ વી આવો હા રૂબરૂ રૂબરૂ આવીશું હાલો બરાબર તમે લોશો કે નથી લેતા હાલો ઈ પછી રૂબરૂ આવવાની પછી વાત છે અરે ભાઈ અમે હજાર ના કદાચ પચીસ હજાર લેતા હમ પણ પચી હજાર છવ્વીસ હજાર અમારા દિધેલા દાખલા અત્યારે ખરા છે થોડા હા હા

આઠ વર્ષો પેલા બિહારી ને વયા માણસો છે અમે કોઈ બે વાર આવ્યા નથી ને અમે બિહાર્યા નથી ને મેં બિહાર્યો એવો દાખલો નથી હા પણ ઈ જ કહીએ છીએ અમે એટલે કે તમારા કુળ માં ક્યાં માતાજી પૂજાય છે ચામુંડ માં ચામુંડ માં પુજાય છે બરાબર અને ઈ તો જાગતું દેરું છે ને અત્યારે નહીં ભાઈ અમે અમે દેવી પૂજક ની મેલડી સુધી પણ માનતા નથી બોલો શું કરશું કરવાનું કઈ નથી પણ તો તમારા કુળ માં માતાજી કામ નહીં કરતા હોય એવું લાગે તમને નથી જ કરતા ને તો તમે પોતે કબૂલ કરો છો મિનિટ અને એટલે પાવરફુલ અમારી જે દેવી પૂજકની મેલણી છે એ પાવરફુલ છે એ તો પાકું થઈ ગયું ને એટલે તો પૂછતા નામ ઉપર મરવા અત્યારે તૈયાર હઈશું મરવાનું જરૂર નથી અત્યારે તમે ખાલી સાચા જવાબ આપો ને દાદા મરવાનું જરૂર નથી કોઈ ને જો ભાઈ હમ તમે પૂજો અમને નથી પણ અમારા દેવી પૂજક ની મેલેડીના નામે જે તમે કરો છો ને એ ખોટું છે હજાર રૂપિયા લ્યો એની સામે તમે દસ હજાર લ્યો ને અમને વાંધો નથી પણ તમે અમારા દેવી પૂજક ની મેલેડી છે એવું ક્યારે કહેતા બરાબર બરાબર મારું ખાલી એક કેવાનું છે આ સો વાતની એક વાત મારી વાત તમારો દેવી પૂજક કોઈક ધૂણી બોલ છે હું દરબાર ની માતા શું ઇમતમ બંધ કરાવી દઈશું હા બંધ કરાવી દેવ સોય સો ટકા ઓકે હાલો હું તમને કઈશ બરોબર કે હવે આ જગ્યા વી આવો હા તમારે મને બંધ કરાવી દેવાય એની બરોબર તમે પેલા બંધ થઇ જાવ

બેહાડી તમારી પાસે વાડીમાં અમારા દેવી પૂજક સમાજે એ પ્રૂફ હોય તો મને કઈ તમારું તમારું નામ શું છે ભાઈ તમે તમારું નામ શું છે હું આ ભુવા દાદા વાત કરું છું બરાબર એની વાત હાલવા જો તમને હું વાંધો છે કઈ અમે બે ભાઈ વાત કરી હા ભાઈ વાંધો કઈ નઈ અમારા મેલેડી નું કે તમારે એક હવે જો તમારે દાદા તમે કાયમ ધૂણજો એક વિડીયો બનાવીને આપી હું દેવી પૂજક ની મેલેડી નામે અરે ઈ માં જો ભાઈ કદાચ મોત આવે ને મોત વિડીયો ની વાત તો આજીવન નો રાખતા ઈ તો કાયદેસર આપડે પોલીસ પાસે નથી કોઈ દી બનાવ લો તોય ના છે તોય આપડે હોટા ફાર ને છે તોય નથી બનાવ્યો ભાઈ તો મતલબ તમે આમ ગુંડાગીરી માંથી ઉતરો એમ તો છો ઈ પાકવું ને

કાંઈ વાંધો નહીં તમારે દેવ પૂજક સમાજ ની માતાજી નું નામ નઈ આવે હવે બીજું બોલો ઈ બસ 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 હવે પૂરું તમારે પૂરું બરાબર કાંઈ કાંઈ વાંધો નહીં તમે ફોન નો કરતા કોઈ વાંધો નઈ માતાજી તમને સુખી રાખે ભાઈ આવો અને તમને રાજુ આપે મારે કઈ વાંધો નહીં કાંઈ વાંધો નહીં જય માતાજી